અને લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન અને ટ્રાફિક પણ મિત્રો જોઈ શકો કેટલું છે. આ છે ગાંધી મંદિર. અહીંથી પછી આપણે સમાધિ મંદિર જઈશું. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના જોઈ શકો છો. પછી અહીંથી મિત્રો આપણે સમાધિ મંદિર જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. રવિવારના ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજે ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો, રવિવાર હોવાથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રેડ શોટ અમારા બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે હવે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો કાર્તિક સોલંકી, બાપા સીતારામભાઈ, ધીમે ધીમે આગળ જઈએ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો મિત્રો, રવિવાર હોય તો ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો. તો અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી અહીંયાથી સમાધિ મંદિરના દર્શન કર્યા પછી આપણે ધ્યાન મંદિરના દર્શન કરાવશું. ચાલો મિત્રો, તો અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડાઈ જાય, બીજા મંદિરના દર્શન કરાવીએ પછી. અગિયારસ કરો છો? અગિયારસ અઢાર તારીખે છે ભાઈ બગદાણા પણ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો, તો ધીમે ધીમે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો.
હેલો, ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા સીતારામભાઈ, કાર્તિકભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સામે ધ્યાન મંદિર છે અને અહીંથી પણ જોશો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો નજીકથી જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો વડની અંદર અહીં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. તો આમાં ધ્યાનથી મિત્રો જોશો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને નવા મિત્રો હોય અને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન જોઈ શકો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન અત્યારે ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો છો કે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કે કેટલું ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખશે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલા સુધી રાખશે મિત્રો.